ગીર સોમનાથ જિલ્લામાં સામાન્ય રીતે દેવ દિવાળી બાદ ઘઉં, મગ, અડદ સહિતના શિયાળુ પાકની વાવણીનો મુખ્ય સમયગાળો ગણાય છે, પરંતુ આ વર્ષે સતત ભેજ રહેતા ખેતરોમાં ટ્રેક્ટર કે અન્ય સાધનો લઈ જવું મુશ્કેલ બની રહ્યું છે. ખેડૂતો કહે છે કે ચોમાસાની ઋતુ દરમિયાન ભારે વરસાદને કારણે તેમની મુખ્ય ખારીફ પાકને પહેલેથી જ મોટું નુકસાન સહન કરવું પડ્યું. હવે શિયાળુ પાકની વાવણી પણ મોડું થઈ રહ્યું હોવાથી આવનારા સિઝનની ઉપજ પર નકારાત્મક અસર પડશે તેવી આશંકા છે. ખેડૂતોના જણાવ્યા મુજબ સામાન્ય રીતે નવેમ્બર મહિનાના મધ્ય સુધી વાવણી પૂર્ણ થઈ જતી હોય છે, પરંતુ હાલની પરિસ્થિતિએ ખેડૂતોને રાહ જોવાની ફરજ પાડી છે. કૃષિ વિભાગના અધિકારીઓ જણાવે છે કે જ્યાં જ્યાં ખેતરમાં પાણી ભરાયેલું છે ત્યાં ભેજ ઓછો થવા માટે હજી થોડો સમય લાગશે. જો વાવણી વધુ લંબાય તો ખાસ કરીને ઘઉં અને મગના પાકની ઉપજમાં પંદર વીસ ટકા અસર થઈ શકે છે. ખેડૂતોને વેચાણ માટેનું વર્ષભરનો મુખ્ય આધાર ઘઉં, અડદ જેવા પાકો હોય છે, તેથી વર્તમાન સ્થિતિએ તેમની ચિંતામાં વધારો કર્યો છે. કેટલાક વિસ્તારોમાં ખેડૂતો દ્વારા ડ્રેનેજ માટે વધારાના નાળા કાઢવા, ખેતરમાં રહેલા પાણી બહાર કાઢવા અને જમીનને સૂકવી શકાય તેવા પ્રયોગો પણ શરૂ કરવામાં આવ્યા છે. તેમ છતાં અનુકૂળ હવામાન ન મળતા વાવણીનો માહોલ બનતો નથી. ખેડૂતો આશા રાખે છે કે આવતા થોડા દિવસોમાં સૂર્યપ્રકાશ વધશે અને ખેતરો સુકાઈ જશે, જેથી તેઓ શિયાળુ પાકની વાવણી કરી શકે. નહીતર આ વર્ષે ચોમાસા બાદનો પાક પણ બગડવાની શંકા ઊભી થઈ રહી છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન પેટવું પડશે. સંવાદદાતા દીપક જોશી.
હવે ઘઉંમાં ખેતરો લીલા છે, એના હિસાબે ખેડાય એમ નથી. પછી અઠવાડિયા પછી ખેડાશે, પછી પાછું બીજી વાર ખેડવું જોઈએ.
હમ હમ.
પછી એટલે પંદર દિવસ ઘઉં લેટ થાય, એટલે ઘઉંના ઉત્પાદનમાં માઠી અસર થશે. પછી કઠોળના પાકમાં પણ લેટ થાય એટલે એમાં પણ માઠી ઉત્પાદનમાં પાંચ સાત મણનો ઉતારો ઘટે. તો હું ખેતરો સુકાય પછી જ વાવેતર થશે.
ખાસ કરીને આ વર્ષે જોઈએ તો આમ તો ચોમાસું લગભગ ખૂબ લંબાણું છે. ચાર મહિનાનું રેગ્યુલર ચોમાસું એના બદલે લગભગ મે મહિનાથી શરૂ કરી અને ઓક્ટોબરના એન્ડ સુધી જે વરસાદ પડ્યો એટલે લગભગ છ મહિનાનું ચોમાસું થયું. હવે એની જો આમ કાયદેસરની વાત કરીએ તો દિવાળી પછી તરત જ શિયાળુ ઋતુના પાકોનું વાવેતર શરૂ થઈ જતું હોય, પરંતુ અત્યારે પંદર નવેમ્બરનો આજુબાજુનો સમય થવા છતાં પણ હજી ઘણી જગ્યાએ મગફળી કાઢવાનું શરૂ છે, ખેતરો તૈયાર કરવાના શરૂ છે. ખેતરમાં ખૂબ વરસાદ પડવાના લીધે ભેજ છે, એટલે હજી પણ આઠ દસ પંદર દિવસ પછી વાવેતર થાય તો મને લાગે એક મહિનોથી વધારે આ સિઝન લેટ છે. એટલે કે જે પણ પાકો છે શિયાળાના, ઘઉં, ચણા, ધાણા, જીરું, આ બધામાં એક મહિનો પાછળ ઋતુ જાય એવી શક્યતાઓ છે. ચોક્કસથી હવે ખાસ કરીને જે પણ ઋતુના જે પાકો છે, ખાસ કરીને ઠંડીની સિઝનના શિયાળુ પાકોમાં ઘઉં, ચણા, ધાણા, જીરું અને જે ઠંડી મળવી જોઈએ તો એ ઠંડી શરૂઆતનો એકાદ મહિનો જો ખાલી જાય અને પાછળ જ્યારે ગરમીના સમયમાં એ પાકનું હાર્વેસ્ટિંગનો સમય આવતો હોય ત્યારે ઉત્પાદન ઉપર ખૂબ માઠી અસર થતી હોય, એની ગુણવત્તા પણ બગડતી હોય અને ખેડૂતોને આર્થિક રીતે ઘણો બધો એનાથી ફરક પણ પડતો. એટલા માટે કહી શકાય કે જે કમોસમી વરસાદ છે અને લાંબો સમય જે વરસાદ રહ્યો છે એની ખેડૂતોની બે રીતે, એક તો ચોમાસું પાકો તો બગડ્યા છે, નુકસાન થયું છે, પણ શિયાળુના ઋતુના પાકો પણ ઉપર પણ આ આડકતરી અસર થવાની શક્યતાઓ છે. કીધું એમ ઉત્પાદન ઉપરના આંકડા અત્યારે દેવા ખૂબ મુશ્કેલ છે, કારણ કે શિયાળો જો આ જ રીતના ચોમાસાની ગતિ જે પ્રમાણે લંબાણી એ જ રીતના શિયાળાની ઠંડી પાછળ લંબાય અને એ પ્રમાણે જો યોગ્ય વાતાવરણ મળે તો પાકની ઉત્પાદન ઉપર એટલો બધો અસર ન પડી શકે. પરંતુ જો ગરમીનો પીરિયડ પાછળ વહેલો આવી જાય તોય જે ઘઉં, ધાણા, ધાણા, જીરું આ બધા જ પાકોની ઉપર માઠી અસર થાય, આંબાની અંદર પણ અસર થાય, એટલે દરેક પાકોને વાતાવરણની તો પ્રતિકૂળતાની અસરો થતી જ હોય છે.
વરસાદ તો પચીસ તારીખથી ચાલુ થયો હતો તે લગભગ બીજી ત્રીજી ચોથી તારીખ સુધી વેર્યો, એટલે દસથી પંદર ઇંચ જેટલો અમારા આ વિસ્તારમાં વરસાદ પડી ગયો, બરાબર.
હમ હમ
અને નુકસાનની તો ભાઈ કોઈ આરો વારો નથી, નુકસાની તો કોને કેવી, નુકસાની તો બહુ છે. અત્યારે ખેડૂતોની દશા એવી છે કે એની દિશા આખી બદલાવી નાખી આ માવઠાએ ખેડૂતોની.
હમ હમ
હવે નવી સિઝનનું વાવેતર કરવું હોય તો હવે એ પણ થતું નથી, ઘઉં લેટ થાય, બરાબર, મગફળી બગડી ગઈ. ખેડૂતોને અત્યારે બિચારાકને બિયારણના પૈસા ક્યાંકથી ધાંધિયા કરીને બધું કરી ભેગું કરી તો પણ ઘઉં તો પંદર વીસ દી લેટ વયા જાય આ વખતે. ગયા દર વખતે છે ને અમારે એક નવેમ્બરથી વાવેતર ચાલુ થઈ જતું અમારા આપણા આ વિસ્તારમાં એક નવેમ્બરથી પંદર નવેમ્બર આવે ને એટલે સોનપુર પર લગભગ સિત્તેરથી એંસી ટકા ઘઉં હવે વાવેતર થઈ ગયું હોય. અને અત્યારે એક ટકો વાવેતર નથી થયું ઘઉંનું, એટલે હજી પંદર દી એટલે માનો ને કે વીસ પચીસ તારીખ પચીસ નવેમ્બર આવી જાય ઘઉંની વાવેતરમાં.
હમ હમ નુકસાન.
એટલે તમને કહું કે ઘઉંનું લેટ, ઘઉંની સિઝન લેટ થાય એટલે એની સીધી અસર ઉતારામાં પડે. ઉતારામાં પડે એટલે અમારે દસ આઠ દસ મણનો દસ મણનો એવરેજ દસ મણ ઘઉંનો ઉતારામાં ફેર પડીએ.